હું અનિલ ઠક્કરાર Cricket coach છું. ગુજરાત સ્ટેટનો Cricket coach હતો. 30 વર્ષ જોબ કરી મેં. પછી 2007માં મેં વીઆરએસ મૂકી દીધું ને અત્યારે હું 7 પછી પ્રાઇવેટ કોચિંગ કરું છું ને હજી સવાર સાંજ કોચિંગ ચાલુ છે. મારો જન્મ ઇન્ડિયામાં નથી પણ ઈસ્ટ આફ્રિકામાં ટાન્ઝાનિયામાં હતો, ઝાંઝીબારમાં. પણ ત્યાં રિવોલ્યુશન થયું એટલે અમને 3 કપડાભર અમને કાઢ્યા અને અમે હિન્દુસ્તાનમાં આવ્યા 1964માં. મામાની ઘરે અમે રહ્યા 6 મહિના. પછી અમે અમારું મકાન લીધું ને અમે આ રીતે અમે ક્રિકેટ રમ્યા. અને હું પછી દિલીપ સ્કૂલ ઓફ ક્રિકેટ, જે ગવર્મેન્ટની સ્કૂલ છે ને ઇન્ડોર સ્કૂલ છે ને આખા વર્લ્ડમાં આવી બે જ જગ્યાએ આખી સ્કૂલ છે, એક ઇંગ્લેન્ડમાં અને એક પોરબંદરમાં, જે અમારા મહારાજા નટવરસિંહજી પોરબંદરે બનાવેલી છે. કે આજની તારીખ પણ એ બધાને યુનિક લાગે છે. અને અમારા મહારાજા પોતે આર્કિટેક્ટ હતા, એ નાતે એણે આ સ્કૂલ બનાવી. પણ એમાં એણે પોતાનું નામ ક્યાંય રાખેલું નથી. એણે પેવિલિયનનું જે નામ આપ્યું છે વિજય મર્ચન્ટના નામે વિજય પેવિલિયન, અને દુલીપ સ્કૂલનું જે નામ આપ્યું છે દુલીપસિંહજી, જે જામનગરના પ્રિન્સ હતા, જે અત્યારે દુલીપ ટ્રોફી રમાય છે, એના નામ ઉપર એને આખી સ્કૂલ બનાવેલી છે. આજે પણ યુનિક લાગે છે. જ્યાં હું પોતે અહીંયા રામભાઈ ઓડેદરા પાસે અને જયરાજસિંહ સરવાઈ પાસે રમેલો છું, ત્યાં જ હું મારું ક્રિકેટિંગ કેરિયર ચાલુ કરી, નાનો હતો 14 વર્ષનો ત્યારથી. અને પછી હું રમ્યો ધીરે ધીરે કૂચબિહાર ઇન્ડિયન સ્કૂલ્સમાં હું સિલેક્ટ થયો 1968 69માં. Sri Lanka સામે ટેસ્ટ રમ્યો અને 70 71માં ઇંગ્લેન્ડ સામે હું ટેસ્ટ રમ્યો અને પછી 71થી 82 સુધી હું સૌરાષ્ટ્રનો રણજી ટ્રોફીમાં રમ્યો અને હું છેલ્લે સૌરાષ્ટ્રનો Captain હતો અને પછી મેં રિટાયરમેન્ટ લઈ લીધું. ભુજમાં રણજી ટ્રોફી રમતા હતા, જે રાજારામ સાહેબ ડૉક્ટર હતા, એ બહુ જ ક્રિકેટના ઇન્ટરેસ્ટેડ હતા, એટલે એને હિસાબે આખો રણજી ટ્રોફી મેચ ભુજમાં રમાણો, સૌરાષ્ટ્ર વર્સિસ બોમ્બે. એમાં મેં સુનિલ ગાવસ્કરને ભુજની અંદર મેં એની વિકેટ લીધી હતી, કવરની અંદર અમારા મુકેશ પરમારે કેચ કરેલો હતો. હા, હું આમાં મેં મારી લાઈફમાં 1978માં મેં એના કોચિંગમાં હું આવ્યો, પછી મેં જોબ લીધી ગવર્મેન્ટ ઓફ ગુજરાતની અને સ્ટેટ કોચ તરીકે હું જોબ કરતો હતો. પછી અમારે વેકેશનની અંદર રેગ્યુલરલી સરકારના કેમ્પ થતા હોય વેકેશનમાં જ, એની અંદર સૌરાષ્ટ્ર, ગુજરાત, બરોડાના કેટલાય ખેલાડીઓ અમારી પાસેથી રમીને નીકળી ગયા છે. તમને દાખલો આપું, જેવા કે આ કિરણ મોરે છે, નયન મોંગિયા છે, પછી પાર્થિવ પટેલ છે, જે અમારી પાસે 21 દિવસના કેમ્પમાં આવ્યા હોય ને પછી બહાર રમવા ગયા હોય કે રમતા હોય પોતાની જગ્યાએથી. પછી મારી કેરિયરનો એક દાખલો આપું તો અમે પોરબંદરનો હું કોચિંગ કરવા જતો હોય અહીંથી સૌરાષ્ટ્ર મને મોકલતા પોરબંદરમાં, ત્યારે અમારે ઘણા છોકરા હતા, જે સુરેશ કેસવાલા છે, ભાવિન રાડિયા છે, જે અત્યારે આઈએફસીમાં બહુ મોટો ઓફિસર છે, એ દુલીપ ટ્રોફી રમ્યો ને આપણે ખબર હોય તો રાજકોટની અંદર વેસ્ટ ઝોનનો મેચ ન્યૂઝીલેન્ડની ટીમ સામે રમાનો હતો, એમાં એ ટીમમાં હતો ને એ વખતે અઝરુદ્દીન Captain હતો. ઇન્ડિયાના 30ની અંદર પણ એ સિલેક્ટ થયેલો હતો ઇન્ડિયન ટીમમાં.
પણ અનફોર્ચ્યુનેટલી એને ઇન્ડિયન ટીમ ચાન્સ મળ્યો નહીં. બીજો મારી કેરિયરમાં એક પ્રિયાંશુ મોલિયા, જે 6 વર્ષથી મારી પાસે હતો, 12 વર્ષ સુધી. પછી મેં એમને બરોડા મોકલ્યો મોહિન્દર અમરનાથની એકેડેમીમાં, ને ત્યાં એને બરોડાનો રૂલ્સ એવો છે કે 3 વર્ષ તમારે રમવું પડે લોકલ ટુર્નામેન્ટ, પછી જ તમને એની સ્ટેટની ટીમમાંથી ચાન્સ મળે. 3 વર્ષ એને હેવી બોલિંગ ને બેટિંગમાં પરફોર્મન્સ કર્યું. પછી ત્યાં 16ની ટીમમાં સિલેક્ટ થયો, Captain બન્યો, 19 રમ્યો, 19માં એને આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ કર્યું. પછી વર્લ્ડ કપની ટીમ ઇન્ડિયાની જે 2 વર્ષ પહેલાં સાઉથ આફ્રિકા ગઈ હતી એમાં પણ એ સિલેક્ટ થયો અને રણજી ટ્રોફી પણ રમ્યો. પહેલાં બે મેચમાં એ છોકરાએ રણજી ટ્રોફીમાં ડેબ્યુમાં 100 રન કર્યા અને નરી કોન્ટ્રાક્ટરનો જે આપણા ગુજરાતનો 70 વર્ષનો રેકોર્ડ હતો એ છોકરાએ તોડ્યો, ઇક્વલ કર્યો. હાલ એ ત્યાં બરોડામાં જ છે અને બધું બધું સારું ક્રિકેટ રમે છે અને મને એમ લાગે છે એનું ફ્યુચર પણ બહુ જ બ્રાઇટ છે. અત્યાર સુધીમાં તો મારી કેરિયરમાં તો કેટલાય હજારો છોકરાઓ આવી ગયા છે, પણ મારો મોટો એક જ રહ્યો છે, કેમ કે હું એ 2 રૂપિયા કોઈને, હું રમતો હતો ત્યારે મારી કેપેસિટી નહોતી કે હું કોઈને 2 રૂપિયા કે 5 રૂપિયા આપી શકું ફીના. એટલે હું જ્યારે પણ પહેલાં કોઈ મારી પાસે બાળક આવે, એના મા બાપ એટલે એને પૂછું કે આપ શું કરો છો, જોબ શેમાં કરો છો, બિઝનેસ છે? પછી એમ કહે કે ના, આ એફોર્ડિંગ હોય તો એને હું કહું કે આટલી મારી ફી છે. એફોર્ડિંગ ના હોય તો અમે કહીએ કે કંઈ વાંધો નહીં, તમે એમને મોકલજો બાળકને, તમારા પૈસા મને જોતા નથી. આ મારો મોટો છે અને હું આવી રીતે જ ઉપર આવ્યો છું રમવા ક્રિકેટની અંદર. અત્યારે મારી પાસે સવારે 30-40 છોકરા હોય છે અને સાંજે 50-60 છોકરા હોય છે. એમાંથી ઘણા બાળકો એવા છે મારી પાસે જે રમી ગયેલા, તો ધર્મેન્દ્ર જાડેજા છે, સાણંદિયા છે, કુલદીપ રાવલ છે, કુલદીપ શર્મા છે, જે બધા મારી પાસે રેસ કોર્સના ગ્રાઉન્ડમાં રમતા હતા ને પછી બધા એ રણજી ટ્રોફી પણ રમ્યા. અને કરંટ ધર્મેન્દ્ર જાડેજા તો અત્યારે કરંટ રણજી ટ્રોફી પણ રમે છે અને ઇન્ડિયા એમાંથી પણ સિલેક્ટ થઈને સાઉથ આફ્રિકા સામે ઇન્ડિયન એને રમેલો હતો અને સારું પરફોર્મન્સ કર્યું. ધર્મેન્દ્ર અત્યારે પણ રણજી ટ્રોફીના સ્ટાર બોલર છે, સૌરાષ્ટ્રનો લેફ્ટ આર્મ સ્પિનર, કે જે દર મેચમાં ત્રણ ત્રણ ચાર ચાર વિકેટ લે છે. અત્યારે એક છોકરો છે Khilan Molia, એ 13 વર્ષનો છે. એ મારી એક જ છોકરો એવો છે મારી કેરિયરમાં કે જેને 4.75 વર્ષે મેં એડમિશન આપ્યું અને અત્યારે એ રમે છે, બહુ ટેલેન્ટ, હાઈલી ટેલેન્ટ છે. અને અંડર 14માં એને ઇન્ટર ડિસ્ટ્રિક્ટ જે સૌરાષ્ટ્રની ટુર્નામેન્ટ રમાય છે એમાં હાઈએસ્ટ રન કર્યા છે, લગભગ 750 રન જેટલા. અને સૌરાષ્ટ્રની ટીમમાં પણ એ સિલેક્ટ થયો હતો અને બોમ્બેની અંદર જે વેસ્ટ ઝોન ટુર્નામેન્ટ હોય એમાં પણ એને આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ કર્યું અને વેસ્ટ ઝોનની ટીમમાં પણ સિલેક્ટ થયેલો હતો, જે કેમ્પ થયો હતો બોમ્બેમાં હમણાં 2-3 મહિના પહેલાં. પણ એનું ફ્યુચર હું તો એમ માનું છું કે બહુ જ બ્રાઇટ છે એનું પણ ફ્યુચર. એવા કેટલાય છોકરા એવા છે કે જે અત્યારે રમે છે, જે દર્શ વડનગરા છે, એનું પણ અત્યારે 19ની ટીમમાં સિલેક્ટ થયેલો છે સૌરાષ્ટ્રમાં, એનું પણ ફ્યુચર બહુ બ્રાઇટ લાગે છે મને.
મારી એક જ ઈચ્છા છે ક્રિકેટમાં કે મને જે નથી મળ્યું, હું આગળ નથી જઈ શક્યો, એ મારા બાળકો અને મારા છોકરા ઉપર જાય અને ક્રિકેટ રમે ને એની કેરિયર બનાવે. એ મારી એક જ મોટો છે કે છોકરો મોટો થઈ અને ટોપ લેવલ ઉપર પહોંચે, એ જ મારી એક જ ઈચ્છા છે જિંદગીની. સવારે અમારે 6:30નો ટાઈમ છે, 6:30થી 9:30 સુધી રમાડીએ છીએ અને ઇવનિંગમાં 4:45થી 7:15 સુધી અમારો ટાઈમિંગ હોય છે રેગ્યુલર. અને પહેલાં હું ડિસિપ્લિનમાં માનું છું કે ટાઈમિંગમાં છોકરા આવે એ બહુ જ અગત્યનું છે. પછી ક્રિકેટ તો બધા કાંઈ ઉપર નથી જઈ શકતા, શીખે કે ન શીખે મોટી વાત નથી, પણ ટાઈમિંગમાં આવે ને Discipline શીખે ને એને લાઈફમાં બિઝનેસ કરશે, નોકરી કરશે કે ક્રિકેટ રમશે, બધામાં એને ઉપર લઈ જશે. આ મારો પોતાનો પર્સનલ અનુભવ છે, જાત અનુભવ ક્રિકેટની અંદર. આ સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનમાં હું પણ જુનિયર સિલેક્ટર હતો અને રણજી ટ્રોફીમાં પણ સિલેક્શન કમિટીમાં હતો, પણ અનિવાર્ય સંજોગ અને ફેમિલીને મારા જ્યાં હું ટાઈમ નહોતો આપી શકતો, એટલે મેં પછી રિઝાઇન કર્યું. પણ અત્યારે જે ચાલી રહ્યું છે, નિરંજન શાહ છે, નિરંજનભાઈ છે, જયદેવભાઈ છે, એ સૌરાષ્ટ્રને ઘણું ઉપર લઈ ગયા છે. ને અત્યારે આપણી સૌરાષ્ટ્રની ટીમ બે વખત તો 5 વર્ષમાં રણજી ચેમ્પિયન થઈ છે ને એકાદ વખત રનર્સઅપ પણ થઈ છે. પણ નિરંજન શાહનો બહુ જ મોટો ભોગ છે. અને અમારા બીજા હરિભાઈ તાજાવાલા હતા પોરબંદરના, એ માણસનો પણ ખૂબ જ મોટો ભોગ છે આની અંદર. કેમ કે જ્યારે આપણી પાસે કે બોર્ડ પાસે જ્યારે પૈસા નહોતા કાંઈ, ત્યારે એ માણસ બધું હેલ્પ કરતા ને બોમ્બેમાં અમે રમવા જતા ને ત્યારે એ હોટલમાં અમને એ સગવડતા કરી આપતા અને અમુક પગ્યા ફંક્શન હોય ત્યારે પણ એ અમને હેલ્પ કરતા. એટલે હરિભાઈ તાજાવાલાનો પણ સૌરાષ્ટ્રની અંદર એ ક્રિકેટની અંદર મોટો પાયો છે. અત્યારે એટલો બધો ક્રેઝ છે અને બધાને ટીવી જ્યારે ઇન્ટરનેશનલ મેચ આવે કોઈ પણ વન ડે કે ટેસ્ટ મેચ, ત્યારે છોકરાનો ફ્લો વધી જાય. મા બાપને એમ થાય કે મારો છોકરો સચિન તેંડુલકર બને, કામલી બને કે બીજા કોઈ બને, પણ હકીકતમાં એ વસ્તુ ખોટું છે. છોકરાને આની અંદર મહેનત કરવી પડે છે, બહુ 5-6 કલાક મહેનત કરે ત્યારે આ તમને રિઝલ્ટ મળે. એની રિઝલ્ટ મળે એની કોઈ ગેરંટી નથી, પણ તમારે થાકવું ન જોઈએ. આની અંદર કન્ટિન્યુ તમે રમે રાખો, રમે રાખો, તમે પરફોર્મન્સ કરશો, પરિશ્રમ પણ કરશો તો જ તમને આનું ફળ મળશે.
મારું નામ Khilan Molia. 8 વર્ષથી આવું છું અહીંયા. જ્યારે હું નાનો હતો ને 5 વર્ષનો, ત્યારે સરે મને સ્પેશિયલ કેસમાં લીધો હતો, કારણ કે નાના હોય ને ત્યારે નહોતા લેતા સર, પણ મને એકને જ લીધો હતો. મને 3 કલાક કરાવે સર પૂરેપૂરી પ્રેક્ટિસ, બધું ધ્યાન દે. હા, અમુક વખત જ્યારે બધા મસ્તી કરતા હોય ને ત્યારે કહી જાય કે હવે મસ્તી બંધ કરો, હાલો ક્રિકેટમાં ફોકસ કરો, કારણ કે એ અમારા સાટું જ સારું હોય ને. એટલે મારી Indian cricket બનવાની.